નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ફરી એકવાર મૂવીના સ્ટારકાસ્ટે પાટણથી પટોળા ગીત લોન્ચ કર્યું છે અને આ ગીત નવરાત્રિમાં ધૂમ મચાવશે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. સિટીની પ્રાઇડ પ્લાઝા હોટલ ખાતે આજે ફરી એકવાર ફિલ્મની સ્ટારકાસ્ટે પોતાના નવીનતમ ગીત પાટણથી પટોળાના પરંપરાગત ગરબા પ્રદર્શન અને મીટ અને ગ્રીટનું આયોજન કર્યું હતું. આ મીટ એન્ડ ગ્રીટનું આયોજન ગ્રીષ્મા ત્રિવેદી અને આત્રિશ ત્રિવેદી, શ્રી સાઈ ફિલ્મ દ્વારા કરવામાં આવ્યું હતું. જો આ ફિલ્મ ફરી એકવાર વિશે વાત કરીએ તો આ ફિલ્મને ડિરેક્ટ અખિલ કોટકેએ કરી છે, જેને produce Madhu Entertainment and Media Private લિમિટેડે કરી છે. ફરી એકવાર ફિલ્મનું શૂટિંગ અમદાવાદ સહિત Gujarat ના અલગ અલગ લોકેશન પર થયું છે. આ ફિલ્મમાં સુપ્રિયા પાઠક, ટીકુ તલસાણિયા જેવા દિગ્ગજ એક્ટર્સ છે. આ ઉપરાંત નેત્રી ત્રિવેદી, ઉત્સવ નાયક, અવની મોદી સહિતના કલાકારો પણ જોવા મળશે.
Spark Today News ચેનલને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. 7 વર્ષ પૂરા થયા, હજી બીજા ઘણા 7 વર્ષ પૂરા થાય.
પાટણથી પટોળા song is gonna rock this Navratri. આ નવરાત્રીમાં, માર્ક my words, આ ટોપ લિસ્ટ પર સોંગ હશે. એટલું ટેરિફિક ઓડિયો છે અને એનાથી વધારે સરસ વિડીયો છે, એટલે આ નવરાત્રીનું બહુ જ મોસ્ટ ફેવરેટ સોંગ થવાનું છે. વાર ફિલ્મ, જેમ ડિરેક્ટર સાહેબ અખિલભાઈ કોટકે કહ્યું, અવનીએ કહ્યું, ટીકુજીએ કહ્યું કે જીવનમાં ફરીથી એક ચાન્સ લાઈફને, રિલેશનશિપને આપવો જોઈએ. આ ફિલ્મની એ વાર્તા છે, એ મેસેજ છે અને આઈ એમ શ્યોર પ્રેક્ષકોને બહુ જ મજા પડશે આ ફિલ્મ જોવાનું. I am just playing the guest appearance in the film, so very all the best અને આઈ એમ શ્યોર બધાને બહુ જ ગમશે આ ફિલ્મ. Thank.
સરસ ફિલ્મ બનાવી છે અમે લોકોએ અને જેના ડિરેક્ટર છે અખિલભાઈ. તો અખિલભાઈ કોટકે બહુ જ સુંદર ફિલ્મ બનાવી છે. પોતે જ you know idea એમનો હતો અને લખ્યું છે કાજલ મહેતાએ અને એક્ટ અમે બધાએ કર્યું છે અને we had a good time, we enjoyed. અમે બહુ મજા કરી છે આ શૂટિંગ દરમિયાન અને એક જુદી વાર્તા કહેવાનો પ્રયત્ન કર્યો છે, એક જુદી ફિલ્મ બનાવવાનો પ્રયત્ન કર્યો છે, જે તમને બધાને બહુ જ ગમશે. અને મને લાગે છે કે આવી જ રીતે ભગવાનને પ્રાર્થના કરું છું કે આવી જ રીતે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી જે છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રી વધતી જ જાય, દિવસે ને રાત્રે પ્રગતિ કરતી જાય અને આપણે નવા નવા મુકામો ટચ કરતા જઈએ. અને બહુ જ મજા આવી અમને, ખરેખર બહુ જ મજા આવી. We enjoy. આટલું રડાવશું, બહુ જ હસાવશું, ગલગલિયા કરશું, બધું જ છે.
ફરી એકવાર જે આપણે